ગઈકાલથી અમલી બનેલ ભારતીય ન્યાય સંહિતાની કલમ મુજબ અંજારના પોલીસ સ્ટેશન ખાતે સિનુગ્રાની હત્યાનો પ્રથમ બનાવ આ નવા કાયદામાં નોંધવામાં આવ્યો. કચ્છમાં નવા કાયદાની કલમ તળે સૌપ્રથમ હત્યાનો બનાવ અંજાર પોલીસના ચોપડે નોંધાયો હતો. સિનુગ્રાના ભેડિયામાં બે મજૂરો ભેગા થઈ સહમજૂરને માથામાં પથ્થર ઝીકીને મોતને ઘાટ ઉતાર્યો હતો. સિનુગ્રા ગામની સીમમાં આવેલ સ્ટોન ક્રશર પ્લાન્ટમાં કામ કરતા બે પરપ્રાંતીય મજૂરે ભેગા મળી સહમજૂરને માથામાં મોટો પથ્થર મારી અને હત્યા કરી નાખવામાં આવી હતી. સિનુગ્રાના સીમાડે ભાગ્યલક્ષ્મી ઇન્ફ્રા પ્રોજેક્ટ નામથી સ્ટોન ક્રશર પ્લાન્ટ આવેલો છે. તેમાં 10 મજૂરો કામ કરે છે. ત્યાં જ બનાવવામાં આવેલી ઓરડીમાં વસવાટ કરે છે. મરણ જનાર ચરકુનાગ ઇન્દ્રો શાહુને સાથે કામ કરતા ભીમસિંગ અને સાગર ઉર્ફે બહેરા સાથે મનમેળ ન હોય, પરિણામે બોલાચાલી દરમિયાન તેને માર મારી અને હત્યા કરી નાખી હતી. હત્યાના બનાવમાં સૌપ્રથમ 1 જુલાઈથી ઇન્ડિયન પિનલ કોડના સ્થાને અમલી આવેલ ભારતીય ન્યાય સંહિતાની કલમ 103(1), 3/5 હેઠળ બંને સામે ગુનો દાખલ કર્યો છે. જતીન સોરઠિયાએ આપેલ ફરિયાદ પોલીસ ચોપડે નોંધવામાં આવી છે.